તો કોઈ પણ કાર્યમાં વિઘ્ન ન આવે એના માટે પ્રભુનું સ્મરણ કરો. તે કાર્ય પ્રારંભ કરો, પેલા ભગવાનને યાદ કરી લો, નારાયણ નારાયણ નારાયણ. ગીતા ગીતા પ્રેસ ગોરખપુર, જેણે સનાતનની સૌથી મોટી કોઈ સેવા કરી હોય તો ગીતા પ્રેસ ગોરખપુરે કરી છે. પ્રાઇમરીમાં કેજીમાં ભણતા છોકરાની એક બુક લેવા જાવ ને તો એ સો દોઢસો બસો રૂપિયાની આવે છે, અને ગીતા પ્રેસ ગોરખપુર નાની એવી ગીતાજી તમને એક રૂપિયામાં આપે. બોલો, આનાથી વિશેષ કોણ સેવા કરે સનાતનની? મારે તમને આજે એ પણ કહેવું છે કે તમારા છોકરાના એ એ એ સ્કૂલ બેગમાં ચાહે ગમે તેટલી મોંઘી મોંઘી પેન્સિલો આપો, ગમે તેટલા મોંઘા મોંઘા એને તમે એમાં બુક્સ આપી દો, તમે સારા સારા કંપાસ આપો, પણ જો આપને અનુકૂળ હોય, તમારો છોકરો ભલે વાંચે નહીં તો કાંઈ નહીં, પણ અનુકૂળ હોય તો નાની ગીતાજી તમારા છોકરાના દફતરમાં રોજ માટે મૂકજો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછીના દિવસે પણ તમારો છોકરો ગીતાજીને જોશે ને એકાદો શ્લોક વાંચશે અને શ્લોકમાંથી કદાચ એને સમજાઈ જશે તો એને જીવનમાં કોઈ દી વ્યસન નહીં કરે, એ જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલે, એ જીવનમાં ક્યારેય કોઈ દી ઊંધા માર્ગે નહીં જાય. વાંચે નહીં તો કાંઈ નહીં, પણ ગીતાજી એના એના બેગમાં ગીતાજી આપો. એ ગીતાજી આવે છે ગીતા પ્રેસ ગોરખપુર, નાની એવી પોકેટ ડાયરી જેવી.